ગુડ મોર્નિંગ, કેમ છો? મોઢામાં પાણી આવી રહ્યું છે ને? જી હા, ચોક્કસથી મોઢામાં પાણી આવવાનું જ છે, કારણ કે આજે અમારા તમામ વડીલો માટે જે બહુ વહેલા ઉઠી ગયા છે એ આવી ગયા છે બહાર નાસ્તાની રાહ જોઈને. તો નાસ્તા માટે આજે સરસ મજાની ગરમ ગરમ ચા તૈયાર થઈ ગઈ છે અને સાથે જ તમે શરૂઆતમાં તો જોઈ લીધા એટલે કે ગરમ ગરમ બટાકાવડા બનાવવા આવ્યા છે. તો ધીરે ધીરે જેટલા પણ વડીલો ઉઠી રહ્યા છે એમને બહાર બોલાવીને એમને ટેબલ પર બેસાડવામાં આવ્યા છે અને અમારા તમામ મારા જે પીએસઆઈ કોન્સ્ટેબલના ભાઈઓ છે એ એમની માટે તૈયારી કરી રહ્યા છે. તો ડીશો હવે તૈયાર થઈ રહી છે. ડીશો તૈયાર થઈને તમામ અમારા પીએસઆઈ કોન્સ્ટેબલ જે ગુજરાતના અલગ અલગ સિટીના આપણા ત્યાં તૈયારી કરવા માટે આવ્યા છે, પીએસઆઈ બનવા આવ્યા છે, પોલીસ બનવા આવ્યા છે, તો એ લોકો વડીલોની સેવા કરે છે. સવારે સરસ મજાના બટાકાવડા, સાથે જ બિસ્કિટ અને સાથે જ ગરમ ગરમ ચા. તો આ બધી જ વ્યવસ્થા આપણા તમામ ફેસબુક ફોલોવરોના સહકાર થકી થઈ રહી છે. તો તમને પણ જો ઈચ્છા થતી હોય કે આ માટે મદદ કરવી છે તો વિડીયોના અંતમાં તમને એક સ્કેનર મળશે, તો એ સ્કેનરની અંદર તમે સ્કેન કરીને તમે માત્ર એકવીસો રૂપિયાનું યોગદાન આપી શકો છો. બહુ બધા વડીલો આપણી પાસે આવી ચૂક્યા છે, સંખ્યા ઓલમોસ્ટ ફૂલ થઈ ગઈ છે, પણ આપણે હજી એડમિશન બંધ નથી કર્યા. જ્યાં સુધી મહિપતસિંહ જીવશે ત્યાં સુધી એડમિશન ચાલુ રહેવાના છે. સંખ્યા ફૂલ થઈ જશે તો નવું બિલ્ડિંગ બનશે, નવું બિલ્ડિંગ બનશે, ફરી સંખ્યા ફૂલ થશે તો બીજું બિલ્ડિંગ બનશે. તો બિલ્ડિંગ બનવાની પ્રક્રિયા ચાલુ રહેવાની છે, કારણ કે આપણો એક લક્ષ્યાંક છે કે સમગ્ર ગુજરાતની અંદર કોઈ પણ વ્યક્તિ નિરાધાર ના રહે. અને આ બધું જ પોસિબલ એટલા માટે છે કે તમે બધા અમારા સાથે છો, અમને ખૂબ પ્રેમ આપી રહ્યા છો, ખૂબ મદદ કરી રહ્યા છો, ખૂબ સહકાર આપી રહ્યા છો. તો બસ આવી જ રીતે સાથ સહકાર આપતા રહીજો. અને તમને આ જે વ્યવસ્થા જોઈને તમને ખૂબ આનંદ આવતો હશે કે આ વડીલોને સવારે આટલું સરસ મજાનું બ્રેકફાસ્ટ મળતો હોય, મસ્ત મજાની વાતો કરતાં કરતાં, સરસ મજાની ચર્ચા કરતાં કરતાં ચા નાસ્તો કરવાનો મોકો મળે. બહુ બધી તકલીફો, બહુ બધી પીડાઓ આ લોકોના જીવનમાં હતી, પણ એ બધી હતી, હવે નથી, કારણ કે હવે આ બધા એક પરિવાર છે અને આપણે બધા એમનો પરિવાર છે. આપણે બધા મળીને આ લોકોનું ધ્યાન રાખી રહ્યા છે. સો આ બધાના ચહેરા પર સરસ મજાની સ્માઇલ છે, સરસ મજાનું સ્વીટ છે અને એમના જીવનની અંદર એક ઠંડક વળી છે એવું લાગી રહ્યું છે. So thank you so much, ખૂબ ખૂબ આભાર. મારી એક અપીલ છે કે વિડીયોને ખૂબ શેર કરજો અને નીચે એડ્રેસ પણ આપી રહ્યું છે, તો તમને જ્યારે સમય મળે, અનુકૂળ મળે તો પ્લીઝ આપ અમારી આ સંસ્થાની મુલાકાત લેજો. ગુજરાતના ખેડા જિલ્લાના વસો તાલુકાના લવાલ મુકામે આવેલું છે અમારું આ ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ. અને અહીંયા આટલી સંખ્યા નથી, સંખ્યા હજી અંદર પણ છે, કારણ કે ઘણા બધા બા દાદા એવા છે જે પોતાના બેડ પર ઊભા નથી થઈ શકતા, તો એમના માટે પણ આપણે વ્યવસ્થા અંદર બેડ ઉપર આપીએ છીએ. તો આપણા પીએસઆઈ કોન્સ્ટેબલના યુવા મિત્રો છે એ એમને જે બા છે એ બધા લોકોને ડીશ જે છે એમના બેડ સુધી પહોંચાડવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે. તો આ છે એમની રહેવાની વ્યવસ્થા. અને અમારા સીતાબા જે ટોટલી બેડ ઉપર છે, ખૂબ અઘરી જિંદગી છે, તો એમને પણ સરસ મજાનો નાસ્તો મળી ગયો છે. સાથે જ અમારા બીજા એક બા છે જે ઓલવેઝ ભક્તિની અંદર કામ કરતા હોય છે, હંમેશા વાંચતા હોય છે, હંમેશા ભગવાનનું નામ લેતા હોય છે, તો એમને પણ નાસ્તો આપી દેવામાં આવ્યો છે. So thank you so much આ તમારા બધાના આટલા બધા પ્રેમ, આટલા બધા સહકારથી. અને ઘણા બધા કાકા પણ છે જે ખૂબ અઘરું જીવન હતું, પણ હવે શાંતિવાળું જીવન છે. So thank you so much, તમામનો ખૂબ ખૂબ આભાર. અને તમને પણ અમારી જો સેવા સારી લાગતી હોય તો માત્ર એકવીસો રૂપિયા સહકાર ચોક્કસથી આપજો. અને આજના જે નાસ્તા માટે જે જે પણ મિત્રો એમને સહકાર આપ્યો છે એમનો અમે બહુ બધો આભાર માનીએ છીએ. Thank you so much. અને ઘણા બધા મિત્રો છે જે અમને સવારના નાસ્તા માટે સહકાર આપી રહ્યા છે. બધાના નામ બોલવા તો શક્ય નથી, પણ જે જે મિત્રો યોગદાન આપે છે એમનો બહુ બધો આભાર. તમારા પ્રેમ અને તમારા સાથ સહકારથી આ બધી જ પ્રવૃત્તિ અવિરતપણે ચાલી રહી છે. તો ખૂબ ખૂબ આભાર. કેવું લાગ્યું તમને અમારું ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ? અચૂકથી કોમેન્ટ કરજો અને આ રીલ્સને ઓછામાં ઓછી દસ વ્યક્તિને શેર કરજો જે કદાચ અમને મદદ કરવા માટે આવે. તો ધન્યવાદ, thank you so much.